નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના અને આપ સૌને ઉપયોગી એવા અનેક સમાચારોની વાત આ વિડીયોમાં કરીશું. મિત્રો, વિડીયોને છેક છેલ્લે સુધી જોજો તો તમામ પ્રકારના માહિતીવાળા સમાચાર તમને મળી જશે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો ઘઉં, કપાસ, જીરું અને મગફળીના બજાર ભાવ જાણી લો. મોરબી માર્કેટ યાર્ડમાં 16 એપ્રિલ મંગળવારના બજાર ભાવની વાત કરીએ તો આજના કપાસના બજાર ભાવ 1201થી લઈને 1525 સુધી બોલાયા હતા, જ્યારે ઘઉંના બજાર ભાવ 448થી લઈને 630 સુધી બોલાયા હતા. તેમજ મગફળી ઝીણીના બજાર ભાવ 1050થી લઈને 1150 સુધી બોલાયા હતા. જીરુના ભાવ 3800થી લઈને 4200 સુધી બોલાયા હતા, જ્યારે ચણાના બજાર ભાવ 930થી લઈને 1186 સુધીના બોલાયા હતા. તેમજ એરંડાના બજાર ભાવ રૂપિયા 1001થી લઈને 1075 સુધી બોલાયા હતા. વરિયાળીના બજાર ભાવ 820 રૂપિયાથી લઈને 1090 સુધી બોલાયા હતા, જ્યારે સોયાબીનના બજાર ભાવ રૂપિયા 815થી લઈને 857 સુધી બોલાયા હતા. તેમજ ધાણાના બજાર ભાવ 1185થી લઈને 1532 સુધી બોલાયા હતા. તુવેરના બજાર ભાવ 1501થી લઈને 2255 સુધી બોલાયા હતા, જ્યારે ઈસબગુલના બજાર ભાવ રૂપિયા 2125થી લઈને 2125 સુધી બોલાયા હતા. તેમજ મેથીના બજાર ભાવ રૂપિયા 700થી લઈને 1050 સુધી બોલાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં 700 રૂપિયાનો વધારો. મધ્ય પૂર્વમાં તણાવને કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં મજબૂત વલણને કારણે સ્થાનિક દિલ્હી બુલિયન માર્કેટમાં મંગળવારે સતત બીજા દિવસે વધારો ચાલુ રહ્યો હતો. સોના અને ચાંદીના ભાવ નવા ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચ્યા હતા. વાયદા બજારમાં સોનાની કિંમત 72,700 રૂપિયાની આસપાસ રહી હતી, જ્યારે ચાંદીની કિંમત 160 રૂપિયાના ઘટાડા સાથે કારોબાર કરી રહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાંડના ભાવમાં થયો છે વધારો. ઉનાળા અને તહેવારોની માંગને કારણે દેશના મુખ્ય બજારોમાં ખાંડના ભાવમાં વધારો થયો છે. દેશમાં તાજેતરમાં ઈદ અને ચૈત્ર નવમીની ઉજવણી કરવામાં આવી હતી અને તહેવારોની માંગને પહોંચી વળવા માટે આ મહિનામાં ખાંડની માંગ પરંપરાગત રીતે વધી રહી છે. ચાવીરૂપ બજારમાં છેલ્લા બે સત્રમાં ભાવમાં લગભગ 100 રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો પણ વધારો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિના પૈસા નથી આવતા તો જાણી લો આ પાંચ મુખ્ય કારણ.
પહેલું કારણ, કિસાન યોજનામાં અરજી ના મંજૂર થવાનું પહેલું કારણ એ હોઈ શકે છે કે તમારી બેંકની વિગતો ખોટી છે. એકવાર ચેક કરો કે બેંક ખાતું સાચું છે કે નહીં. બીજું કારણ, અરજી નકારવાનું બીજું કારણ એ હોઈ શકે છે કે તમે કિસાન યોજનાની શરતો હેઠળ પાત્ર નથી, એટલે તમે આઈટીઆર ભરો છો અને તમારી પાસે કોઈ જમીન નથી. કિસાન યોજનામાં અરજી નકારવાનું ત્રીજું કારણ એ હોઈ શકે છે કે આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક નથી. ખાતરી કરો કે આધાર લિંક થયેલ છે કે નહીં. ચોથું કારણ અરજીદારની ઉંમર હોઈ શકે છે. જો અરજદારની ઉંમર 18 વર્ષથી ઓછી હોવાનું જણાય તો તે અરજી ફગાવી દેવામાં આવે છે. અને અંતે પાંચમું અને છેલ્લું કારણ એ પણ હોઈ શકે છે કે પીએમ કિસાન ઈ કેવાયસી નથી કરાવી રહ્યું. કેવાયસી વિના હવે કિસાન યોજનાનો લાભ ઉપલબ્ધ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. રાજ્યના કેટલાક ભાગોમાં 43 ડિગ્રી તાપમાનનો પારો જવાની શક્યતા છે. મે મહિનાના બીજા સપ્તાહમાં ફરી ભારે આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. તારીખ 24 મેથી 6 જૂન વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની શક્યતા છે. 14 જૂન આસપાસ રાજ્યમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં વિધિવત વરસાદની શરૂઆત થશે. રાજ્યમાં આ વર્ષે એકંદરે ચોમાસું સારું રહેવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકો પાસેથી પૈસા પડાવતી મોટી ગેંગ ઝડપાઈ છે. દેશના હજારો લોકોને ટાર્ગેટ કરીને તેને ઈડી અને સીબીઆઈના નામે ડરાવી ધમકાવીને કરોડો રૂપિયા પડાવવાના કૌભાંડની તપાસમાં અન્ય એજન્સીઓ પણ જોડાઈ ગઈ છે. ચાઇનાથી ચાલતા ઇન્ટરનેશનલ કૌભાંડમાં દેશના લોકો પાસેથી કરોડો રૂપિયા પડાવાયા છે. ફોન બંધ કરી દેવાનો ડર બતાવીને પણ પૈસા પડાવાય છે. જો કે પોલીસ અને તંત્ર દ્વારા અવેરનેસનો પ્રયાસ કરાતા આ ગેંગનો ટાર્ગેટ બનેલા મહિલા પ્રોફેસર બચી ગયા હતા અને તેમને તરત જ મદદ મળતા તેમના લાખો રૂપિયા પણ બચી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સામે વિવાદિત નિવેદન બાદ આ નેતાએ માફી માંગી છે. ઝારખંડ મુક્તિ મોરચાના વરિષ્ઠ નેતા નઝરુલ ઇસ્લામે બુધવારે પીએમ મોદી વિશેના તેમના અપમાનજનક નિવેદન બદલ માફી માંગી છે. તેમણે કહ્યું છે કે મારા શબ્દોનું ખોટું અર્થઘટન કરવામાં આવ્યું છે અને મારો ઈરાદો કોઈને દુઃખ પહોંચાડવાનો નહોતો. તેમણે એક વિડીયો જાહેર કરતા સ્પષ્ટતા કરી છે કે રાજકીય ભાષણ દરમિયાન હું 400 બેઠકોને લઈને બોલી રહ્યો હતો. મારો કહેવાનો મતલબ એ હતો કે તેઓ 400 બેઠક નહીં મેળવી શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની શાળાઓમાં વેકેશનની તારીખ જાહેર. ઉનાળો આવતાની સાથે શાળાનું શૈક્ષણિક વર્ષ પૂરું થાય છે, ત્યારે રાજ્યની પ્રાથમિક શાળામાં ઉનાળા વેકેશનને લઈને મહત્વની અપડેટ આવી છે. અત્રે જણાવી દઈએ કે તારીખ 6 મેથી લઈને 9 જૂન સુધી પ્રાથમિક શાળાઓમાં વેકેશન રહેશે. આ વખતે પ્રાઇમરી શાળાના વિદ્યાર્થીઓને 35 દિવસનું ઉનાળુ વેકેશન મળનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે તબાહી, અનેક લોકોના મોત થયા છે. ભારે તબાહી, બાળકો સહિત 18 લોકોના મોત થયા છે. યુએઈના અબુધાબી, દુબઈ અને અલ એન જેવા શહેરોમાં પૂરને કારણે સ્થિતિ વધુ ખરાબ બની છે. રસ્તાઓ, એરપોર્ટ અને રેલવે લાઇન બધે જ પાણી પાણી ભરાઈ ગયું છે. આવી સ્થિતિમાં શાળા, કોલેજો અને ઓફિસો બંધ કરાઈ છે. યુએઈમાં 16 એપ્રિલે સાંજ સુધીમાં 4.75 ઇંચ વરસાદ પડ્યો હતો. આટલો વરસાદ તો યુએઈમાં આખા વર્ષ દરમિયાન થાય છે. અહીં ઓમાનમાં વરસાદના કારણે સર્જાયેલી ઘટનાઓમાં 3 દિવસમાં 18 લોકોના મોત થયા છે, જેમાં 10 બાળકો પણ સામેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આવી રહી છે આકાશી આફત. ગુજરાતીઓ માટે આવનારા 2 દિવસ ભારે છે. ગુજરાતમાં આજથી ભયંકર ગરમી પડવાની શરૂઆત થઈ ગઈ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં થયેલા ફેરફારને કારણે આ ગરમી સહન કરવી પડશે. આનાથી વધુ અસર આવનારા 2 દિવસોમાં જોવા મળશે. હવામાન વિભાગની આગાહીએ આપ્યા છે સંકેત, જેમાં તાપમાન 41થી લઈને 43 ડિગ્રી વધી શકે છે. પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં હીટવેવની શક્યતા છે. ગરમીનું યલો એલર્ટ પણ જારી કરી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ ભગવાનને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર. રામલલાનું 20 ફૂટ લાંબુ શિલ્પ તૈયાર કરવામાં આવ્યું છે. જી હા દોસ્તો, રામનવમીના પાવન અવસર ઉપર લોકો વિવિધ રીતે પ્રભુ રામજીને યાદ કરી રહ્યા હતા. લોકો રામજીની ભક્તિમાં લીન થયા હતા. આ દરમિયાન સેન્ડ આર્ટિસ્ટ સુદર્શન પટનાયકે પુરી બીચ પર રામલલાનું 20 ફૂટ લાંબુ શિલ્પ બનાવ્યું છે, જે ઘણું સુંદર દેખાઈ રહ્યું છે, જેમાં પ્રભુ રામજી આરામ કરતા જોવા મળી રહ્યા છે. તમે પણ આ શિલ્પ જોઈ શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોનાથી વધવા લાગ્યા છે મોત. થઈ જાઓ મિત્રો સાવધાન. કોરોનાથી 65 વર્ષીય વૃદ્ધ મહિલાનું મોત થયું છે. વડોદરામાં કોરોનાથી 65 વર્ષીય વૃદ્ધ મહિલાનું મોત થયું છે. તેમને પહેલાં ઝાડા ઉલટી થતાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. દરમિયાન કોરોના થયો હતો તે પણ સામે આવ્યું હતું. તેમને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યા હતા. છેલ્લા 12 દિવસથી તેઓ સારવાર હેઠળ હતા. તેમનું સારવાર દરમિયાન મોત થયું છે. કોરોનાથી બચવા મિત્રો, માસ્ક પહેરો, હેન્ડ સેનિટાઈઝરનો ઉપયોગ કરો, કોરોનાની રસી પણ લઈ શકો છો, સોશિયલ ડિસ્ટન્સનું પણ પાલન કરો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.